યાત્રાધામ અંબાજીમાં સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટરશ્રીએ ખેસ પહેરાવી સન્માન કર્યું. અંબાજી પરિક્રમા મહોત્સવ. સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓને જિલ્લા કલેક્ટરશ્રીએ ખેસ પહેરાવી સન્માન કર્યું. અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું છે: જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ ખાતે અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના અંતિમ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે અંબાજી પરિક્રમાને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે સફાઈ કર્મીઓનું યોગદાન સૌથી મહત્વનું રહ્યું છે. અંબાજી ખાતે અંબાજી શક્તિપીઠ પરિક્રમા ખાતે સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો. આ માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવેની અધ્યક્ષતામાં 550થી વધુ સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતા જાળવી હતી. તે તમામ સફાઈ કર્મીઓની કામગીરીને બિરદાવવામાં આવી હતી. અંબાજી ગબ્બર ખાતે એક જ જગ્યાએ 51 શક્તિપીઠોના દર્શન કરવાનો લહાવો મળતા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. તારીખ 9મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે 11મી ફેબ્રુઆરી સુધીમાં લાખો શ્રદ્ધાળુ યાત્રાળુએ શ્રી 51 શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. 3 દિવસીય આ મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની જવાબદારી નિભાવનાર તમામ કર્મચારીને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.